વારંવાર દુર્ઘટનાઓ ઘટવા છતાં વડોદરામાં જર્જરિત ઇમારતોનું સામ્રાજ્ય અડીખમ ઊભું છે અને તેમાં દુર્ઘટના સર્જાવાની સંભાવના છે. શહેરના ચારે ઝોનમાં પાલિકાએ 500થી વધુ જર્જરિત ઇમારતોને નોટિસ આપવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે મંતવ્ય ન્યૂઝે સયાજીગંજ ડોંગર લોજ રિયાલિટી ચેક કર્યું, જેમાં સયાજીગંજમાં જર્જરિત ઇમારત પર લોખંડનું જોખમી સ્ટ્રક્ચર છે. તો જર્જરિત ઇમારતની નીચે જ રિક્ષા સ્ટેન્ડ છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો અવરજવર કરે છે. ત્યારે દુર્ઘટના થાય તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ છે.
ચોમાસું ગમે ત્યારે ગુજરાતમાં દસ્તક દે અને વડોદરા મહાનગરપાલિકા પણ ચોમાસા પૂર્વે કાર્યરત થઈ ગઈ છે. પ્રી મોન્સૂનની કામગીરી સાથે સાથે જર્જરિત બિલ્ડિંગોને ઉતારી દેવાની નોટિસ પણ આપી છે. ત્યારે રિયાલિટી ચેક માટે પહોંચ્યું વડોદરાનું મંતવ્ય ન્યૂઝ. આપ જોઈ શકો છો, સ્ટેશન ખાતે આવેલી આ ડોંગરે લોજ છે અને આ ડોંગરે લોજ જર્જરિત હાલતમાં છે. અને મહત્વની બાબત તો એ છે કે અહીંયા જ્યારે વાવાઝોડું આવવાનું હતું ત્યારે હોર્ડિંગ્સ એટલે ફ્લેક્સ ઉતારી દેવામાં આવ્યું, પરંતુ એની જે ફ્રેમ છે હેવી, એ તો આ બિલ્ડિંગને જોઈન્ટ જ છે. એટલે આ બિલ્ડિંગ તો જર્જરિત છે, સાથે સાથે હોર્ડિંગનું સ્ટ્રક્ચર આ બિલ્ડિંગને લઈ પડે તેમ છે. નીચે દુકાનો છે અને આ સ્ટેશનનો મુખ્ય રોડ છે, એટલે અહીંથી હજારો નાગરિકો પાસ થતા હોય છે. આ બિલ્ડિંગ પડી જાય તો મોટી હોનારત પણ થઈ શકે એમ છે. પાલિકા કમિશનરે તો નોટિસ બજાવી દીધી છે, પણ કયા રાજકીય આગેવાનના દબાણ હેઠળ આ બિલ્ડિંગ હજુ ઉતરી નથી રહી તે મોટો સવાલ છે. કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.